બનાસકાંઠા જિલ્લામાંથી કાંકરેજ તાલુકાનો થરાદ જિલ્લામાં સમાવેશ કરાતા કાંકરેજના મુખ્ય મથક શિહોરીમાંથી નોંધાવ્યો વિરોધ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાનો સમાવેશ રાખવા માટે સ્થાનિક લોકો અને વેપારીઓએ કાંકરેજ મામલતદારને આપ્યો આવેદનપત્ર. તાજેતરમાં ગુજરાતમાં નવો જિલ્લો થરાદ બનતા કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લામાં સમાવેશ થયો હોવાને કારણે તાલુકા મથક શિહોરીમાં જનતાનો વિરોધ ભભૂકી ઉઠ્યો હતો, જેને લઈ ગ્રામજનો, વેપારીઓએ વિરોધ નોંધાવી દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. પ્રજાની એક જ માંગ છે, અમને બનાસકાંઠામાં જ રાખો, કેમ કે બનાસકાંઠાથી અમારો કાયમી નાતો છે જે તૂટી જાય અને કાંકરેજને કાયમી કાયમી બનાસકાંઠામાં રાખવા કાંકરેજની પ્રજાની માંગ છે, જેને લઈ કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો. Bureau report રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.
સમાવેશ કરો, સમાવેશ કરો, બનાસકાંઠામાં સમાવેશ કરો, સમાવેશ કરો. કાંકરેજ તાલુકાને બનાસકાંઠાની અંદર સમાવેશ કરો. કાંકરેજ તાલુકાને બનાસકાંઠાની અંદર સમાવેશ કરો, સમાવેશ કરો. કાંકરેજ તાલુકાને બનાસકાંઠાની અંદર સમાવેશ કરો.
જિલ્લામાં કાંકરેજને રાખવામાં આવે, નવા જિલ્લામાં જવા માટે સંમત નથી. એ માગણી તમારી સરકારશ્રી સુધી અમે તાત્કાલિક પહોંચાડશું. એના માટે અમે તાત્કાલિક કાર્યવાહી કરાવશું.
ઉંબરીથી વાઘેલા જાલુપા શંકરથી સરપંચ ઉંબરી, બરાબર. હું એવું કહેવા માગું છું કે અમારે કાંકરેજ તાલુકો જે પાલનપુર જિલ્લામાં હંમેશા હતો અને હંમેશા રહે, એના માટે અમે આખી કાંકરેજ તાલુકાનું જે તે આયોજન કે જે પણ કરવું પડશે અમે કરીશું. અને અમારા પરંપરા કાંકરેજ તાલુકો આજીવન પાલનપુર જિલ્લામાં છે અને પાલનપુર જિલ્લામાં રહેવા માટે અમે યોગ્ય છે અને અમારે બરોબર છે. અમારી સમાજ આખી પ્રજા અને બધાને માન્ય જ છે. પાલનપુર જ અમારે રહેવું જોઈએ, બીજો કોઈ જગ્યાએ અમારે સમાવેશ થવાનો વિચાર નહીં.
કાંકરેજ તાલુકાની માગણી છે કે અમને બનાસકાંઠામાં સામેલ રાખો અથવા પાટણમાં રાખો, કાં તો અમને જે છે તે બરાબર છે અને અમને જો ન્યાય નહીં મળે તો અમે રસ્તા પર ઉતરીશું. કાંકરેજ તાલુકો બંધનું એલાન આપીશું, શિહોરી બંધનું એલાન આપીશું. અમારા તાલુકાની એક જ માગણી છે કે અમને બનાસકાંઠામાં અથવા પાટણમાં સામેલ કરો.
તો ઉપવાસ ઉપર ઉતરીશું.
અમે ઉપવાસ ઉપર ઉતરીશું, અમે પૂરા પ્રયત્ન કરીશું સાથે મળીને.
તાલુકાનો થરાદમાં જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, એ અમારી કાંકરેજની જાહેર જનતાને કોઈને પસંદ નથી. જે અમારો બનાસકાંઠા જિલ્લો હતો એમાં જ અમારો સમાવેશ કરો કાંકરેજ તાલુકાનો, એવી અમારી કાંકરેજ તાલુકાની જાહેર જનતાની અપીલ છે.
દ્વારા જે જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે થરાદ, એમાં જે અમારો કાંકરેજ તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે એ અમારી કાંકરેજ તાલુકાની પ્રજાને પસંદ નથી. અને અમારો જે બનાસકાંઠા જિલ્લો હતો એમાં અમને રાખવામાં આવે અથવા જો રાખવામાં નહીં આવે તો અમે ગાંધી જિજ્ઞા સુધી માર્ગ સુધી જવું પડે તો પણ જશું ને આંદોલન પણ કરીશું અમે.
થરાદમાં ખોટી રીતે લઈ ગયા છે, કાં તો બનાસકાંઠામાં રાખ તો ત્યાં જ રાખવું જોઈએ. અને કાંકરેજની ઈચ્છા આમ તો પાટણમાં જવાની હતી, પણ થરાદ તો વસ્તીને બહુ તકલીફ પડશે, એટલે બનાસકાંઠામાં થરાદ કાંકરેજને રાખવું જોઈએ.
કાંકરેજ તાલુકાનો બનાસ